મસ્ત ક્લીન કરે ને આમાં ઘી ઘી હે ને ફ્રીજમાં રાખી. હજી તો આ ત્રણ હે. અહીંયા કરી લીધું ને ભજીયા હિરોન કરવાનું કે અમારા એવા મહેમાન એવા તો ડાયસી આગળ આવ્યા. થઈ ગયો ને મંજફી કરે રોટલા ચટણી બનાવી લીધી ને મારે ભજીયા કરે.
રોટલી
હા, રોટલા થઈ ગયા ને રોટલી કરે.
રોટલી કરા.
જય શ્રી કોતેર મહા સીતારામ. મટાણે નવ વાગ્યા ને મારા હંજવારી પોતાની એવું બધું બાકી રહ્યું. ઢોરનું મોટું મોટું થઈ ગયું ને રામા નિરણ કરે ઢોરની તે થઈ જાય ને અટાણમાં એ કાતરા જેવું હોય ને પવન હોય તો વાંધો ના આવે, વહેલું કામ થઈ જાય, પછી થાય ગરમી ને સકલી હોય ને મારા કરવા આવે ઓહરીમાં પંખા આવીને કડાવીને પર એ ને ગદપ હોય ને કાં ખડ હોય તે વારી એવું પાછું ઊંધું કરી દે. ટીવમાં ને કડામાં ને મારા કરે ખડના ના થોડા રીએ ને જારી હે ને હવા ભરી ના કરતી હતી. થોડાક દેવી ઉનાળો હે ને એટલા દી પછી નહીં આવે. મૂકીને તો પિયલી ગદપ નાખી થોડીક ખાતી. તમે ત્રણ લાગે ને તે બહુ ન ખાય. સાય પિયલી હે પછી ખા હે. એવડા એવડા થયા. આ બહુ મીઠા ન હોય, ઝીણા હોય ને મોટા હોય ને તો મીઠા લાગે. આ લીલા હે ધોરાય થાય, મોટા થાય એટલે ધોરા થઈ જાય ને અટાણ લીલા હે કે કે કાસા હે એવા. આ ફેર મલક આવ્યા ને મીઠા છે મોરા ને એટલે અમુક અમુક મોરા હોય એનો ભાવે. મીઠા હોય ને તો અસલ ના થાય. એટલે જ એક જ દાળ છે પણ આવે મલક ના કે હેઠું તેમ કાપીએ હેઠું નડે ઊસું ઊસું હોય ને એ જ રાખે. હાલ ફેર હા પીસડે હેઠ આવ્યા.
વાડીના ગાજર હે આપણા.
હા,
એ આજે સંભારો નથી કરવાનો, આજ ગાજરના બટીકા કરે ને શાક શાક બનાવવું અસલ થાય.
શાક બનાવો અસલ થાય હો.
આપણા ગાજર શાક પાણી મોરાણીયા ને એટલે ગાજર મીઠા બહુ.
મોરા પાણી મીઠા થાય ને મીઠા પાણી મોરા થાય એવું હોય ને. તેવા ટોટલમાં શાક નાખી દઈએ ને હું લુગડા ધોવા જા.
રોટલા ઘડી કઈ થોડુંક કામકાજ કરે.
હા, શાક હે ને મસ્ત સડે ને એ મારે રોટલા કરવા. ઓલી સાઈડ હે કે કરતા હે તો ગાજર શાક હે ને ભાવે તો અસર થાય, ન ભાવે ને તો ન ભાવે. અમારે ને અડધાને ભાવે ને અડધાને ન ભાવે એવું હે. તે વાત વાંચ કે સોમોલ નથી બાર ગામ ગા ને આઈસી નથી બાર ગામ ગા, તે વાટ આમ ત્રણ ચાર જણા હે રમવા મન ફઈને તે હમણે તાલે ગાજર શાક ને મેં ફ્રીજ ખોલી તે હવે બસ કર પેલા રોટલા કરી નાખીએ. ફ્રીજના હે ને એ ધોવાના હલબા લાગે, અંદર ક્લીન કરવી થોડી કઠિન લાગે, બાકી ધોવાના હલબા લાગે. ને સાહી ને આજનો દી ગરમ આવી ને કમ સાહી એક રોગી ફ્રીજમાં મૂકીએ ટાઢી ને દૂધ, બીજું કંઈ ફ્રીજનું પાણી નથી પીતા, કારક મૂકીએ હી હા નકર. શાકભાજી છે ને આ છે લીંબુ, તો અમારા જ લીંબુ છે, ટમેટા રીંગણા રીંગણા અમારા જ છે. મરસા મરસા મોરા હતી ખવાના નથી ખાય ને તો ખાવે છે.
લોટ લાગી ગયો અને બપોરા કર્યા ને ઘડીક પોરો ખા. હું કા ખડેલી છૂટા ગલ હે કે કામ હાકર જોતી છે નીકળે જાય હાકર કડીમાંથી કારક તો થોડા જાય. પછી અટાણે બપોરે બધે પોરો ખાતા કોઈ ધ્યાન પડે તો પડે, ન પડે તો ન કીની જાય તો ને આમાં આમાં કે ઝાડવાની ભાંગવાનું ઓલું કરે. જરીક અટકેલી હતી બહુ વાંધો નહીં. ના કડિયું હે ને કારક ફિટ કરવામાં અટપટિયારી ઘેરે જાય ને તો માથા મારતી હોય તો મોકરીએ થઈ જાય. પછી આડાવરી જો નીકળે જાય ખેતરમાં તો કઈ નક્કી ન હોય, ઓલી કોઈ સાઈડ નીકળે જાય તો ભલે. હા નથી આ મારવા આવે. હા ફોન હાથમાં દેખાઈ ગયો ને કે મારો શૂટ નથી મૂકે, નકર ન મારે દોવામાં કર કરક દોઈએ. હાણી બહુ નો વારો આવે કારક દોવા, નકર બે ત્રણ હું દોવા ને બીજી બે ત્રણ મંજુ દોવા ને એવું. હમણાં સાચી ને દવા દેતી, પાંચ છ દોવા દેતી તો વાંધો ન આવે. ઓછી દવાની હોય, નકર દોવા બધી દે પાછી ખીલે જાય ને તો મારો થોડો વધારે ફોન લઈને જાય ને તો એ ખડે લે ને મારવા.
બધાને મોડું થઈ ગયું. આ એક વાહેરે ગયા પાસે ભી બાંધી હતી ને બદલાવા ગઈ હતી, આ બદલાવાનું બાકી તે રાયડું નાખે ને આવું કંઈક ધારી હોય અમારું મોટાણે. આગળ પછી ક્લીન થાય. ત્રણ બાકી છે. ઓલું રમવા કરે પાણી, આજ પાણી કરવામાં મોડું થઈ ગયું ને પછી રમવામાં છે એકલા થોડીક વાર વધારે લાગે. અટાણે હે ને શિયાળ હવા શિયાળ છે ને તો એવો તડકો હે ફૂલ. તે જે મારે રોહડાનું કામ હે પૂરું કરતા ને પછી ઢારિયાનું કરે કે આજ કોઈ હે નહીં તે માટે કે સોમોને હોય ને તો ઢોરને બદલાવ હલ લાગે, બે ત્રણ જણા હોય તો કાંઈ કાંઈ બદલે છે ને. હજી તો આ ત્રણ હે પછી એનો વારો આવે છે. એ બહુ એને બહુ ડેન્જર હે બધી કરતા. પા ભેહું બદલાવાઈ ગઈ.
ફ્રીજ ગોઠવી દીધી, મસ્ત ક્લીન કરે. આમાં ઘી ઘી હે ને ફ્રીજમાં રાખીએ, નકર અટાણે ઉનાળાનો હા બે છે ખીમાં એવા હાટું. ને બાસ્કેટ અમે ધોયા હતા ને એ પાછા પોગરીમાં લઈ લીધા. પછી કાલે કા બમણાથી ક્લીન કરીને ફિટ કરી, એ તૂટે કાંથી હામો કરવા છે, સાઈડમાંથી નીકળે ગા. પછી વજન વધારે થાય ને, ઠામ વધારે ભરીએ ને વજન વધારે થાય ને તો તૂટે જાય. એવા હાટું પાછું ખાંદા કરી દીધા. પણ આ હે ને નીકળે ગાંધી, આમાં કંઈક બોલું કા કરવા છે. આ એક તા હે એ રાઈસી હે ને તાજ ફિટ થાય. ના ના, બહુ ભારી ભારી હોય, આમાં કઈ વાંધો ને થાય બહુ. એ કીડીયું સડી ગયું ને બોલું સારું પુઠ્ઠું આગળ હું સાઈડમાં મૂકી દે, ધોઈ લે બાર બાર તો ધૂળ ઉડે ને તે ખોરાય હમ તે ધોવાનું કંઈક મૂકીએ ને તો ભરાઈ ગયું ને અમારે હકલવા લુગડા એમ બધું કામ કરવાનું છે. રાઈસીને જરા તો વિમાન હાંજી પૂખી કેશવા મોહન રામદેન રાઈસીને બધા બાર ગામ ગા તી ખાન ટુકડા પૂખી એને ગદપના પાથરા કરી લીધા. સવારમાં તપની વાઢેલો, ટાઢી કરીને તારની વાઢેલો ને પછી માથે પડે તપ, તે હા ઊની ઊની વરાળ નીકળે પાથરા કરીએ ને તો ટાણ પીહું નાખવાની સાટામાંથી વહેલા જરીક કરી લઈએ તો પવન ખાઈ જાય તે વાંધો ન આવે ને. સો વાગ્યા ને પીહું દોવાનું ટાણું થઈ ગયું. ખાણ કરી લીધું બધી, અમુકને ખરવારું હાલે ને અમુક ના હાલે ને. જો આ બેઠું મીનુ આમાં હે ને બે હે કાંઈ તે ખાણ થઈ ગયું તે દોવા મંડ્યા જ રમવા હતી દોવરાવી લે પાછું પડ્યું ઉસુથી ખારી ને લહેરે ઉસું ચડે ને ત્યાં લગણ તે ખાણ કરી લીધું ને પછી મંજુ ફી ને સા કરવું હે રોહડાનું કામ કરતા હતા, સા થોડોક પીતી આવે ને પછી પીવું દોવાનું સ્ટાર્ટ કરીએ. સતા વાગે સાત વાગે દૂધ વાળો આવે, પછી કઢી સાપડી ઊભે દસ પંદર મિનિટ દસ પંદર મિનિટ ત્યાં ઊભે છે કે વહેલા મોડું થાય તો આવે. પછી વેલરી દોવા જાય તો હાલે ને પછી મંજુ ફીજી પી દોવા ને એને અડધી કલાક જોઈએ. અમે દોઈએ એમાં તો બહુ વાર ન લાગે, કાંઈ કા દોવા જાય. તે પેલા ખાણ કરી લે ને પછી ઓલી સાઈડ જાતી એ કરે હિયાકને ખીચડી મંજુ ફી કરી લીધા ને સા થાય હતી પીતી આવે થોડોક પાવને સાનો નાસ્તો કરે ને પછી પીવું દોય. આઠ વાગ્યા ને હું રાંધા મંજુ ભેગા રોટલા મેં આ કરી લીધું ને ભજીયાને હેરોન કરવાને કે અમારા એવા મહેમાન એવા તો ડાયસી આગળ આવ્યા ને ગામમાં આરતી થાય લીધા એ થતી કે રામ મંદિરે થતી.
ને મેં જે હવાના કરતા હતી હે તો અટાણે આવ્યા આઠ વાગે.
હા, મોડું થઈ ગયું છે જરાક.
જરાક એ તો હાલે રાખે, થોડુંક મોડું થઈ ગયું.
હમ.
તો હવે હું રાંધવા માંડ્યા છે, વિડીયો અપલોડ કરીએ તે મારા ભજીયા ને હીરોની બધું કરવાનું હોય તો જો વેલારો ફોન ફ્રી થાય તો શૂટિંગ કરી ગઈ.
હા, એ તો સાચી વાત છે.
હમ
અડધી કલાકનું કામ થાય.
હા, ને ઓલો ફોન હે તો એમાં શૂટિંગ ને તે મજા આવતી બહુ કરવાની.
હમ. હમ. એ તો થાય તો કરજો.
થા તો એમાં કરે. હા, થા તો એમ કરી લે ને પછી આમાં કરી તો એવું રાંધવા માંડાતી વેલા વ્યારો થઈ જાય ને વ્યારા થા મોડું આઠ વાગે ગો.
હમ. હાલ્યો ફોન તમારો.
મસ્ત કોઈ ગરમી હતી કરે કેવો તપ
કઈ ગરમી નથી.
નકો
હા, ઢાંકણું હતું જમાવટ આવી ગઈ હતી.
એવું નકો બરડો તો બહુ વખણાવ હે તપમાન ગરમીમાં.
પણ નહોતી.
હા, આ જા હતી બહુ જ નતો ગરમી ગરમી બહુ હતી.
ના, ઈ કોરાતા નથી બહુ.
તો તા હારું. તો હાલો તમે વિડીયો મૂકી દો ને હું રાંધવા માંડ્યા તો પેલા રાંધે વેલા ફ્રી થાવ તો ફોન લઈને આવજો. બોન મંજફી કરે રોટલા ચટણી બનાવી લીધી ને મારે ભજીયા કરે.
રોટલી
હા, રોટલા થાય ને રોટલી કરે ને અમે લોટ કરી લીધો, મંજફી રોટલી કરી લે ફૂલે ભજીયા કરો ગઈ છે મળે આરસ ફૂલ હે ને બર્તન હમણાં ને અસલ વાંધો નહીં.
રોટલી કરા.
મારે કાં ભજીયા ખાવા કે હીરો
જે હોય હવે.
બે છે બે છે હીરો ને ભજીયા.
હમ. તો બે ખાઈ નાખીએ તો થોડા થોડા.
હમ તે ભજીયા
ભજીયા તો હાલે, જો કે હીરો ન હાલે બહુ.
દૂધ વાળો હીરો હે મસ્ત હે.
તો એ ખાઈ.
હમ હવે ને મેં ભજીયા સ્ટાર્ટ કર્યા. મંજફી રોટલા રોટલી કરી જરીક મોડે થઈ નવ વાગે ભજીયા મૂકેલા ને સબજેક્ટ ખાણું છોડવાના ને તો સીધી થાળી કરવાની. ને આ છે ને ભજીયામાં કંઈ બહુ ઝાઝું નથી નાખ્યું, બટેટા મરચાં ને એવું બધું નાખ્યું. ને અટાણે ને ઉનાળાનું કંઈ બહુ હોય નહીં, આરામ બધું હોય મેથી. પાછું હરેગવું અમારે હે બોલે હેઠે હેઠે અંધારું થઈ ગયું તો હરેગવા લેવાનું ગઈ નકર પછી હરેગવા વાળા ભજીયા કરીએ ને તો મજા આવે ખાવાની. પેલા ઘણું છોડવાના ને પછી થાળી વળી બેહાડી મહેમાનને ખાવા. ને મહેમાન હે રામદેવનો હોહરો, રામદેવ દે દે હોહરો ને કામ જમાઈને નુતરું દેવા આવે ને એ કે નથી નુતરું દેવા આવ્યા ને સમાચાર મૂકવા આવ્યા.
અને સાડા નવ વાગ્યા મેં ભજીયા કરી લીધા ને થાળી કરી લીધી, મોડું થયું તો કે ઝટઝટ કરેલા ને સા હું આજે તા લાગે ને બધી થાળી થઈ ગયું ને એ ઓલામાં કઈ બધા બેઠા મંજુફી કે હું આગળ આવતી એક વાર વાતે સળગાતી બરકાતી વ્યારો થઈ જાય ને ભજીયા ને પછી ઠરે જાય ને હું ભજીયા કરે ને પછી વ્યારો કરવા બેહાડી નાખો, પંખો ચાલુ ન થાય તો સુલે ભજીયા ન થાય, ગેસી કરે તો પંખો ચાલુ ન થાય. એ વાટું ગરમીનું પછી પંખો હોય તો મજા આવે.